Subscribe now and press the bell icon. Never miss an update.
નમસ્કાર મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી જિલ્લામાંથી. અરવલ્લી જિલ્લામાં અનુસૂચિત જાતિ સમાજના બાળકોને શિષ્યવૃત્તિ મેળવવા માટે આપવામાં આવતા ફોર્મમાં ગેરબંધારણીય શબ્દો, અસ્વચ્છ શબ્દનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. તેના કારણે અરવલ્લીના અનુસૂચિત જાતિ સમાજના લોકોની લાગણી દુભાઈ હતી, જેના કારણે અનુસૂચિત જાતિ સમાજના લોકોએ પ્રતિક્રિયા આપી હતી. તો સાંભળો વિડીયો.
હા, તે વાંધો નહીં, હેડો.
અને એટલું બધું દુઃખ થતું હોય ને તો એમ જ કેવું સાજે કે આવા લાભો ના લેવા જોઈએ.
હે?
એટલું બધું આપણને દુઃખ થતું હોય તો આવા લાભો ના લેવા જોઈએ.
હા. હા, બરોબર છે.
સારું પછી, કારણ કે પ્રમાણપત્ર ઓલરેડી સામાજિક પેલા કલ્યાણ ઓફિસ હોય ને, જે શિષ્યવૃત્તિનો લાભ આપો, એમને મોકલ્યું છે અમને.
એવું છે ને?
અને એના આધારે અમે મોકલ્યું છે. પછી એને શબ્દ પ્રયોગ જ ના કરો, તમે કામ કેવી રીતે લો?
હમ.
અમારા ઉપરની ઓફિસેથી મેસેજ આવ્યો એ જ મેં તો જો કે મારું નસીબ તો મેં એમાં સુધારું નતું કર્યું, કઈ એડિટે નથી કર્યું.
બરોબર.
તો સીધું સીધું જવા દીધું ટીપીઓ બીઆરસી. તું તો બીઆરસી છું, નહીં તો મારે મેસેજ મેસેજ કેવું હોય ને તો સીઆરસી એવું લખવું પડે.
બરોબર.
પણ મેં તો એમને એમ જ મેસેજ જવા દીધો. અને આજે એ સામાજિક કલ્યાણમાંથી બધી દરેક શાળાઓમાં આ રહ્યું પ્રમાણપત્ર માંગ્યું છે કે અસ્વચ્છ વ્યવસાયમાં કેટલા વાલી રોકાયેલા છે, કારણ કે એ લોકો ત્રગણો લાભ લેશે, ત્રણ ગણો ચાર ગણો શિષ્યવૃત્તિનો.
હા.
એમને સાત સાત હજાર દસ દસ હજાર શિષ્યવૃત્તિ મળે છે. પણ શબ્દ પ્રયોગ વગર શિષ્યવૃત્તિ કેવી રીતે મળે?
સાચી વાત.
સારું, બસ એટલું માને છે.
દુઃખદ બાબત છે. ગુજરાતના એક અરવલ્લી જિલ્લામાં શિક્ષણ જગતમાં એક ભૂકંપ કહી શકાય એવી આ વાત થઈ છે. આ વાત સાંભળીને જ્યારે એમ થાય છે કે પંચોતેર વર્ષ પછી પણ અનુસૂચિત જાતિ ઉપર આટલો બધો અત્યાચાર અને આટલી બધી માનસિકતા, માનનીય વડાપ્રધાન સાહેબનો જન્મદિવસ હોય અને સત્તર તારીખની સફાઈની જાહેરાત થઈ હોય ત્યારે રોડ સાફ થાય, રસ્તા સાફ થાય અને આ એક શિક્ષક એ સીઆરડી હોય, મને પોતાને ખબર નથી, પણ એ બેન કઈ રીતે શિક્ષક બન્યા, એમણે જે ભાષાનો પ્રયોગ કર્યો છે, ગુજરાત સરકારે પરિપત્ર અને ભલે ખોટો પરિપત્ર હોય, ગેરબંધારણીય પરિપત્ર હોય, તો એ પરિપત્રની જાણ સંબંધિત અધિકારીઓને કરવાની હોય. પણ જે રીતે બેનનું રેકોર્ડિંગ સાંભળ્યું છે બહુ દુઃખદ છે. એટલે ગુજરાતના અરવલ્લી જિલ્લાના પ્રશાસનને, માનનીય કલેક્ટર સાહેબને, ટીડીઓ સાહેબને અને જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબને જાણ કરી છે કે આ ચેતનાબેન જે ભિલોડાના જે છે એમની માનસિકતા ગુમાઈ બેઠા છે અને તાત્કાલિક સત્વરે એમને ટર્મિનેટ કરવામાં આવે. કારણ કે ગુજરાતની અંદર અરવલ્લી જિલ્લાની પ્રજા એક થઈને જ જીવે છે, અહીંયા શાંતિનો માહોલ છે, પણ પ્રશાસન દ્વારા કર્મચારી અશાંતિ ફેલાવવાનું કામ કરી રહ્યા છે ત્યારે અનુસૂચિત જાતિ ઉપર આવો ગેરબંધારણીય શબ્દનો આક્ષેપ મૂકીને ખરેખર બહુ ખોટું આવ્યું છે. જ્યારે ગુજરાત અને ભારતની પ્રજાને ખબર પડશે કે ગુજરાતની અંદર અને વડાપ્રધાનના મૂળ વતનમાં આ પ્રકારના ગેરબંધારણીય શબ્દનો ઉપયોગ થાય છે, એ બહુ દુઃખદ છે. આની અંદર આ રેકોર્ડિંગ જે છે એ રેકોર્ડિંગ તમે સાંભળી શકો છો અને સત્વરે પ્રશાસનને વિનંતી કરું છું કે ચોવીસ કલાકની અંદર આ બેનને ટર્મિનેટ કરવામાં આવે, નહીંતર જે કંઈ પણ થશે એની સંપૂર્ણ જવાબદારી પ્રશાસનની રહેશે. કારણ કે શાંતિ જાળવવાનું કામકાજ પ્રશાસનનું છે અને પ્રશાસનના કર્મચારીએ અશાંતિ ફેલાવવાનું કામ કર્યું છે તો એમની પર કાયદેસરની કાર્યવાહી કેમ ના કરવી જોઈએ? એમ હસમુખ સક્સેના બંધારણીય અધિકાર આંદોલન સમિતિ વતી અને અરવલ્લી જિલ્લાના પ્રજા વતી હું આ વાત કરી રહ્યો છું. જય સંવિધાન.
જે ઓડિયો વાયરલ ઓડિયો વાયરલ આવ્યો છે તેનો શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે?
આ ઓડિયો જે વાયરલ કરવામાં આવ્યો છે એ બેન એવું કહે છે કે જો તમારે અનામત લેવી હોય, અનુસૂચિત જાતિને એવો આક્ષેપ કર્યો કે તમારે અનામત લેવી હોય તો આવા શબ્દોનો દુરુપયોગ અમે કરવાના છીએ એવું સ્પષ્ટપણે કહી રહ્યા છે. કારણ કે બહુ દુઃખદ છે. અને આ બેન ખરેખર મને એક મહિલા શક્તિ ઉપર ગર્વ થતો હતો, પણ આજે ચેતનાબેનની જે ચેતના ખરી ક્યાં ગુમાઈ બેઠા છે એ બહુ દુઃખ.
છે. હું બીઆરસી કોર્ડિનેટર ભિલોડા તરીકે ફરજ બજાવું છું.
બેન, તમારો ઓડિયો અને સ્ક્રીનશોટ વાયરલ થયો છે, શું છે સમગ્ર મામલો?
હા, એ સંદર્ભે મને બધા શિક્ષક મિત્રો તરફથી અને સમાજ તરફથી સમાચાર મળ્યા ત્યારે મેં જાણ્યું. અંતર્ગત એવું કહેવાનું થાય છે કે અત્યારે બાળકોના શિષ્યવૃત્તિની કેવાયસીની કામગીરી શરૂ થઈ રહેલી છે કે બાળકોનું જે રેશન કાર્ડ છે એ રેશન કાર્ડથી એમને પ્રપોઝલ બનાવી અને શિષ્યવૃત્તિનું કામ ઝડપથી પૂર્ણ થાય. તો એ સંદર્ભે આ એક પ્રકારના જે બાળકો છે અને એમના પિતા શ્રી જે વ્યવસાયની અંદર સંકળાયેલા છે, એ વ્યવસાયને કારણે એમને શિષ્યવૃત્તિનો બહોળો લાભ મળે છે. તો આજે અમને સામાજિક શૈક્ષણિક જે ઓફિસ હોય એ ઓફિસ તરફથી આ પ્રકારની માહિતી માંગવામાં આવેલ છે. અમે દરેક શાળાઓ સુધી અને પ્રિન્સિપાલ જોડે કે આ પ્રકારના વ્યવસાયમાં જો બાળકના પિતા સંકળાયેલા હોય અને બાળકને એને શિષ્યવૃત્તિનો બહોળો લાભ મળે એ હેતુથી આ રીતનો સૂચના લખી અને એક શબ્દ પ્રયોગ મારાથી થયો હતો અને એની માહિતી પણ મેં માગી છે. અને એનો ફક્ત એક જ ઈરાદો હતો કે બાળકોને ઝડપથી શિષ્યવૃત્તિનો લાભ મળે, આનાથી સમાજને અથવા કોઈને કોઈ દુઃખ થયું હોય અથવા કોઈનું માનહાનિ થઈ હોય તો એ અર્થે હું ક્ષમા માગું છું. અને મારો એક ઈરાદો એ જ હતો કે બાળકને ઝડપથી શિષ્યવૃત્તિનો લાભ મળે અને બાળકોને સારી રીતે લાભ મળી રહે.
Subscribe now and press the bell icon. Never miss an update.